તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે પાર્થિવ દેહ છે તેને લાવવામાં આવી રહ્યો છે અને ગાર્ડ ઓફ ઓનર પણ તેને આપવામાં આવશે. જે ફોટો આપ જોઈ રહ્યા છો, જે સ્મિત તેમનું આ ફોટામાં, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. તમામ દિગ્ગજો પણ ત્યાં પહોંચ્યા છે. પરિવારમાંથી પત્ની અંજલીબેન રૂપાણી, પુત્ર ઋષભ રૂપાણી પણ પહોંચ્યા છે. થોડી જ વારમાં તેમના મૃતદેહને રાજકીય સન્માન ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવશે. મોટી સંખ્યામાં દિગ્ગજ નેતાઓ પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાલ ત્યાં પહોંચ્યા છે, સાથે જ ડીજીપી વિકાસ સહાય પણ પહોંચ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કુશાંગ આપણી સાથે છે. જી કુશાંગ.
જી, દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. રાષ્ટ્રીય રાજકીય સન્માન તેમને આપવામાં આવ્યું છે અને આ એ વિજયભાઈ રૂપાણીનો મૃતદેહ છે જે અત્યારે તેમને સોંપી દેવામાં આવ્યો છે. તેમને અહીંયા આગળ દર્શન માટે રાખવામાં આવશે. તેમની સાથે તેમના સાથે સરકારમાં રહેલા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ છે તે પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માતા અને પુત્રનું જે રુદન છે તે અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. ઋષભ રૂપાણી અને વિજયભાઈના પત્ની અંજલિ રૂપાણી, જેમને આ મૃતદેહ સોંપી દેવામાં આવ્યો છે અને અત્યારે ખૂબ ગમગીન દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. ગાર્ડ ઓફ ઓનર છે તે વિજય રૂપાણીને આપવાની પ્રક્રિયા છે તે સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવેલી છે. તેમના મૃતદેહને હાલ સિવિલ પોસ્ટમોર્ટમ રૂમની બહાર રાખવામાં આવ્યો છે, જ્યાં આગળ ભાજપના સૌથી પહેલાં મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમના તરફથી તેમના દેહનું અંતિમ દર્શન અહીંયા આગળ કરવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો સિવિલ હોસ્પિટલની બહારના છે, જ્યાં આગળ તમામ નેતાઓ પહોંચી ચૂક્યા છે. સિત્તેર કલાક બાદ તેમનો ડીએનએ મેચ થયો હતો અને તે બાદ તેમના પરિવારના સભ્યોને જાણ કરવામાં આવી હતી. અહીંયાથી સીધો તેમનો જે મૃતદેહ છે તેને એરલિફ્ટ કરી અને મોકલવામાં આવશે. સુરેન્દ્ર પટેલ, સંગઠનના ખજાનચી અને આગેવાન, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી જગદીશ પંચાલ અહીંયા આગળ જોઈ શકાય છે. વિજયભાઈની સાથે લાંબો સમય સુધી સરકારમાં રહેલા નીતિનભાઈ પટેલ, જેમની જોડી હંમેશા વખણાતી હતી અને નિર્ણયો લેવા માટે જાણીતી હતી, તે તમામ લોકો અત્યારે તેમના અંતિમ દર્શન કરતા જોવા મળી રહ્યા છે. તેમની જે યાત્રા છે તે અહીંયા આગળથી શરૂ કરવામાં આવશે. તેમના પત્ની અંજલિબેન જે લંડનથી પરત ફર્યા અને અત્યારે તેમના જે પરિવારના સભ્યો છે તે પણ આ જે મૃતદેહ છે તેના અંતિમ દર્શન કરતા નજરે પડી રહ્યા છે. આંખમાં આંસુ અને સતત પોતાના વ્યક્તિને ગુમાવવાનો ડર છે તે અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. છેલ્લા બે ત્રણ દિવસથી પરિવારની જે સ્થિતિ છે તે સ્વાભાવિક રીતે સમજી શકાય તે પ્રકારની છે, કારણ કે છેલ્લી મુલાકાત ક્યારે થઈ હશે તે તેમને પણ ખબર નહીં હોય અને તે વખતે ખબર નહીં હોય કે આ પ્રકારે હવે આગળની મુલાકાત છે તે થશે. સ્વાભાવિક રીતે મળતી માહિતી અનુસાર ફ્લાઇટમાં બેસીને વિજયભાઈએ તેમના પત્નીને ફોન કર્યો હતો. અત્યારે માતા અને પુત્રનું રુદન છે તે અહીંયા આગળ જોઈ શકાય છે. જે સિવિલ હોસ્પિટલ છે તેના પોસ્ટમોર્ટમ રૂમની બહારનું તેમના પરિવારના જે સભ્યો છે, તેમના પુત્રી અને જમાઈ પણ અહીંયા આગળ પહોંચ્યા છે લંડનથી, તે પણ આપ જોઈ શકતા હશો વિજયભાઈના. અને તે લોકો પણ પુત્રના, માફ કરશો, પિતાના અંતિમ દર્શન અહીંયા આગળ કરશે. પુત્ર ઋષભ રૂપાણી, જેમના માટે પણ આ કપરી ક્ષણ છે, કારણ કે સ્વાભાવિક રીતે પરિવારની જવાબદારી તેમના માથા ઉપર છે અને તેવા સંજોગોમાં તેમના વિજયભાઈ રૂપાણીના પુત્રી અહીંયા આગળ આપ જોઈ શકાય છે, જે લંડનથી અહીંયા આગળ પહોંચ્યા હતા. તેમના જમાઈ અને બંને ભાણ્યા ભાણિયા છે વિજયભાઈ રૂપાણીના, જે અહીંયા આગળ જોઈ શકાય છે. ભારતીય જનતા પાર્ટીના અમદાવાદના તમામ ધારાસભ્યો છે તે પણ તેમના દર્શન માટે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. એક બાદ એક દર્શન કર્યા બાદ તેમના પરિવારના સભ્યોના બોડી છે તે સોંપી દેવામાં આવશે. વિજયભાઈ રૂપાણીના જમાઈ જેઓ લંડનથી પહોંચ્યા હતા અને તેમના ભાણેજ છે આ, જેઓ અત્યારે તેમના અંતિમ દર્શન કરી રહ્યા છે. સીધી આ જે મૃતદેહ છે તેને હવે રાજકોટ ખાતે ખસેડવાની તૈયારીઓ છે તે અહીંયા આગળ કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના તમામ જે આગેવાનો તે છે તે અત્યારે અહીંયા આગળ દર્શન માટે જોવા મળી રહ્યા છે. સંગઠનના હોય કે સરકારના, અમદાવાદના હોય કે વડોદરાના, તમામ ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ અને પૂર્વ મંત્રીઓ જે છે તે અત્યારે અહીંયા આગળ જોઈ શકાય છે. નાના બાળક સાથે જોવા મળી રહ્યા છે તેમના પુત્ર ઋષભ રૂપાણી અને
આપણી સાથે રોનકભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે. જી રોનક.
આ સીધા દ્રશ્યો સિવિલ હોસ્પિટલથી જોઈ શકો છો. રૂપાણી પરિવારને મૃતદેહ સોંપાયા બાદ જે પેપર વર્ક છે એ પૂરું કર્યા બાદ મૃતદેહ લવાયો છે અને પહેલા મુખ્યમંત્રીએ રાજ્ય સરકાર અને રાજ્ય વતી તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, ત્યારબાદ ઋષિકેશભાઈએ પુષ્પાંજલિ અર્પણ કરી, હર્ષ સંઘવીએ પુષ્પાંજલિ અર્પણ કરી, નીતિનભાઈ પટેલે પણ એ પ્રમાણે પુષ્પાંજલિ કરી, જગદીશ વિશ્વકર્મા પણ આપણને નજરે પડ્યા હતા અને ત્યારબાદ અંજલિબેન રૂપાણીને પણ આપણે જોયા અને સ્વાભાવિક રીતે જ અશ્રુભીની આંખે અમદાવાદ સિવિલ હોસ્પિટલથી વિજયભાઈને હવે પાર્થિવ દેહને વિદાય કરી દેવામાં આવ્યો છે અને એ જે એમ્બ્યુલન્સ જે ફૂલોથી સજ્જ કરવામાં આવી હતી, આપ જોઈ શકો છો. સંપૂર્ણ રાજકીય સન્માનની સાથે વિજયભાઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલથી, એમના પાર્થિવ દેહ અમદાવાદ સિવિલ હોસ્પિટલથી રવાના કરાઈ રહ્યો છે. મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા, સાથે ભારતીય જનતા પક્ષ જ નહીં પણ તમામ રાજકીય પક્ષો અને તમામ માત્ર રાજકીય જ નહીં પરંતુ સામાજિક નેતાઓ પણ આપણે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જોયા છે. વિજયભાઈનો પાર્થિવ દેહ આઈડેન્ટિફાય થયો, ડીએનએ મેચ થયા ગઈકાલે અગિયાર વાગે અને આજે તેમના હવે આ અંતિમ દર્શન છે અને અમદાવાદ સિવિલની અંદર તમામ લોકો અંતિમ દર્શન કરી રહ્યા છે. ગણતરીની સેકન્ડોમાં જ જે એમ્બ્યુલન્સ છે તે વિજયભાઈના પાર્થિવ દેહને લઈ અમદાવાદ એરપોર્ટ જવા રવાના થશે, જ્યાંથી આ પરિવાર પરિવારની સાથે તેમને રાજકોટમાં વિદાય આપવાનો કાર્યક્રમ છે અને રાજકોટ રવાના થશે. આ સીધા દ્રશ્યો અમદાવાદ એરપોર્ટના દ્રશ્યો છે, માફ કરજો, અમદાવાદ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે. અને સિવિલ હોસ્પિટલ પરિસરની અંદર તમામ લોકો અશ્રુભીની આંખોએ વિજયભાઈને વિજયભાઈને વિદાય કરી રહ્યા છે. આ એ સિવિલ હોસ્પિટલ છે જેના અનેક કેમ્પસની અંદર અનેક વિકાસના કાર્યો વિજયભાઈના નેતૃત્વની અંદર વિજયભાઈ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે થયા હતા. અને એમ્બ્યુલન્સની અંદર આપ જોઈ શકો છો વિજયભાઈના પાર્થિવ દેહ રખાયા બાદ હવે તેમના પરિવારજનો એમ્બ્યુલન્સમાં બેસી રહ્યા છે. અંજલીબેનને આપણે જોઈ શકીએ છીએ, તેમના પુત્ર ઋષભને પણ જોઈ શકીએ છીએ. અંજલીબેન લંડનથી પરત ફર્યા હતા અને ઋષભ અમેરિકાથી પરત ફર્યા છે. પાર્થિવ દેહ સોંપાઈ ચૂક્યો છે અને એમ્બ્યુલન્સની અંદર કે જે ફૂલોથી સજ્જ એમ્બ્યુલન્સ કરાઈ હતી તેની અંદર હવે આ પાર્થિવ દેહને રવાના કરાઈ રહ્યો છે. હર્ષ સંઘવી નજરે પડી રહ્યા છે, અમદાવાદના મેયર નજરે પડી રહ્યા છે, અમદાવાદના તમામ ધારાસભ્યો નજરે પડી રહ્યા છે. પૂરા રાજકીય સન્માન સાથે એક એ વ્યક્તિ જેને રાજ્યને સતત પાંચ વર્ષ કરતા વધુ સમય સુધી સંવેદનશીલ સરકાર આપી, તેમને અશ્રુભીની આંખે છેલ્લી વિદાય અમદાવાદ આપી રહ્યું છે, ગાંધીનગર આપી રહ્યું છે, સરકાર આપી રહી છે. રાજ્યની તમામ જે ઇમારતો છે ત્યાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠી રાખવામાં આવેલો છે. અને આ છેલ્લા દ્રશ્યો છે સિવિલ હોસ્પિટલની અંદર વિજયભાઈનો પરિવાર પાર્થિવ દેહ લઈને હવે સિવિલ હોસ્પિટલથી રવાના થઈ રહ્યો છે. દુઃખની ક્ષણ, આ ક્ષણ, આ દુઃખની ઘડી અને દુઃખની ઘડીની અંદર રાજ્ય સરકાર સામેલ થઈ, એનો પક્ષ સામેલ થયો છે. તમામ એ લોકો જે વિજયભાઈને જાણે છે, નજીકથી વિજયભાઈના કાર્યોને જાણે છે, તમામ દુઃખી છે, આખો પ્રદેશ દુઃખી છે. પણ સિવિલ હોસ્પિટલથી હવે તેમને વિદાય કરાઈ ચૂક્યા છે અને આ સીધા એમના આ દ્રશ્યો છે. ગણતરી મિનિટોમાં જ એરપોર્ટ પર છે એમનો મૃતદેહ એસ્કોર્ટ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો એસ્કોર્ટ કરવામાં આવી રહ્યું છે, એના પર દ્રશ્યો આપ જોઈ શકતા હશો. એસ્કોર્ટ કરીને એમને લઈ જવામાં આવે છે રાજ પૂરું સંપૂર્ણ રાજકીય સન્માન સાથે. અને ભૂપેન્દ્ર પટેલ સરકારના મોટાભાગના મંત્રીઓ અહીંયા મોજૂદ છે. અનેક મંત્રીઓ રાજકોટ પહોંચી ચૂક્યા છે અને જે મંત્રીઓ અહીંયા હાજર છે એ તમામ સિવિલ પહોંચ્યા હતા. ફરી એકવાર જણાવી દઉં કે પરિવારને મૃતદેહ સોંપાયો એ પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના મુખ્યમંત્રી રાજ્ય સરકાર વતી તેમને પુષ્પ તેમના મૃતદેહને પુષ્પાંજલિ આપી છે. ત્યારબાદ પ્રોટોકોલ પ્રમાણે નંબર ટુ મિનિસ્ટર જે ગણાય છે, નંબર ટુ નંબર થ્રી જે હાજર હતા તેમાંથી એ ઋષિકેશભાઈ, હર્ષ સંઘવી, જગદીશ વિશ્વકર્માને વિદાય આપી છે. અને આપ જોઈ શકો છો એમ્બ્યુલન્સની અંદર ભૂપેન્દ્રભાઈનો ભૂપેન્દ્રભાઈએ જે પુષ્પાંજલિ આપી ત્યારબાદ વિજયભાઈનો પાર્થિવ દેહ લઈ જવામાં આવી રહ્યો છે અને એમ્બ્યુલન્સની અંદર અંજલિબેન સવાર છે.
તેમના પુત્ર સવાર છે, એમની દીકરી સવાર છે અને ગણતરી મિનિટોમાં જ એરપોર્ટ પાર્થિવ દેહ પહોંચશે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હવે તેમના પાર્થિવ દેહને એસ્કોર્ટ કરી અને અમદાવાદ એરપોર્ટ પર લઈ જવામાં આવી રહ્યો છે, જ્યાંથી ચાર્ટર્ડ પ્લેન મારફતે રાજકોટ ખાતે લાવવામાં આવશે અને ત્યારબાદ તેમની પ્રાર્થના સભા યોજાશે અને ત્યારબાદ વિજયભાઈ રૂપાણીને અંતિમ વિદાય આપવામાં આવશે. જ્યારે તે પરિવારને વિજયભાઈના પાર્થિવ દેહને સોંપવામાં આવ્યો ત્યારે અંજલીબેન ભાંગી પડ્યા હતા. તેમના પુત્ર પણ, તેમના પુત્રી પણ ત્યાં હાજર હતા. તમામ લોકોએ શ્રદ્ધાંજલિ પણ આપી. અહીં ન માત્ર રાજકીય બલકે સામાજિક જે નેતાઓ છે તેઓ પણ અહીં પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીં પહોંચ્યા હતા. સૌથી પહેલા તેમણે પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને પૂરા રાજકીય સન્માન સાથે પરિવારને પાર્થિવ દેહ સોંપવામાં આવ્યો છે વિજયભાઈનો, અને ત્યારબાદ તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને અહીંથી એમ્બ્યુલન્સ મારફતે હવે અમદાવાદ એરપોર્ટ ખાતે લઈ જવામાં આવી રહ્યો છે પાર્થિવ દેહ પૂરા એસ્કોર્ટ સાથે. અને અને એ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કે કોઈ પણ જાતનું ટ્રાફિક અહીં ન નડે અને તેને લઈને પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરી અમદાવાદ એરપોર્ટ પર સુવ્યવસ્થિત રીતે અહીં પહોંચી શકાય એ પ્રકારની વ્યવસ્થા પ્રશાસન તરફથી પહેલેથી જ કરી દેવાઈ છે. અને હવે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ એરપોર્ટ સુધી લઈ જવામાં આવશે અને ત્યારબાદ ગ્રીનલેન્ડ ચોકડીથી લઈ અને તેમના નિવાસસ્થાન જે પ્રકાશ સોસાયટી પાસે આવેલું છે ત્યાં તેમનો મૃતદેહ લઈ જવામાં આવશે. ત્યારબાદ શરૂ થશે તેમના અંતિમ સંસ્કાર માટેની વિધિ અને આ માટે આપને પણ જણાવી દઈએ કે ચારથી પાંચ વાગ્યા દરમિયાન તેમની અંતિમ સંસ્કાર કરવામાં આવશે અને પહેલા તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે પણ રાખવામાં આવશે.